સુવઈ ગામ મધ્યે ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની અધ્યક્ષતા હેઠળ જનસભા કાર્યક્રમ યોજાયો. આમ આદમી પાર્ટીની વિસાવદર વિધાનસભા સીટની જીત બાદ આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર બે હજાર જનસભા તેમજ સદસ્યતા અભિયાનની જાહેરાત કરી છે. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા દત્તક લેવાયેલ ગામમાં રાપર તાલુકાના સુવઈ ગામ મધ્યે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીની અધ્યક્ષતા હેઠળ અનેક ગામોના સરપંચો તેમજ લોકો મોટી સંખ્યામાં કોંગ્રેસ અને ભાજપનો છેડો ફાડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. પ્રદેશ પ્રમુખ રવેચી માતાજીના દર્શન કરી સુદાણા મધ્યે ખુબડીમાના દર્શન કર્યા. ડીજે સાથે બાઇક રેલી કરી સુવઈ મધ્યે જનસભામાં ઉપસ્થિત રહી ઈસુદાન ગઢવી દ્વારા રવ જિલ્લા પંચાયત સીટ પર આમ આદમી પાર્ટી પ્રમુખ અને યુવા એડવોકેટ સુરેશભાઈ મકવાણાના નામની જાહેરાત કરી અને રવ જિલ્લા પંચાયતમાં પણ વિસાવદર વાળી કરવા આહવાન આપ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી તથા સંગઠન મંત્રી શ્રી સંજયભાઈ બાપટ મુખ્ય વક્તા તરીકે હાજર રહ્યા હતા. આભાર વિધિ પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથાએ કરી. આ વેળાએ પૂર્વ કચ્છ જિલ્લા મંત્રી શ્રી સાહેબજી સમા, રાપર શહેર પ્રમુખ ભરતભાઈ ગોહિલ, ભચાઉ તાલુકા પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ પીરાણા, અંજારથી સામજીભાઈ આહિર, ડાયાભાઈ આહિર, ધીરજભાઈ આહિર, વિનેશભાઈ પરમાર, મહેશ બાવાજી, હરેશભાઈ ઠાકોર, રાણાભાઈ ડુંગરાણી, બાલાભાઈ મેરિયા, દિવાનસિંહ જાડેજા, ધરમસિંહભાઈ મકવાણા, ગુલ મામદ સમા, હરિભાઈ વાઘેલા, રાજુભાઈ મકવાણા, હિતેશભાઈ ચાવડા, હરખાભાઈ સોલંકી, તુલસીભાઈ સોલંકી, અમરસિંહભાઈ એવારિયા, વસરામભાઈ માયાણી, મોહનભાઈ મહાલિયા, ધારાભાઈ આહિર, મુકેશભાઈ મકવાણા, ગણેશભાઈ આહિર, પાંચુભા જાડેજા, લાલજીભાઈ રાજપૂત, હરેશભાઈ મકવાણા, જામીનભાઈ નોડે વગેરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. The Gujarat live news સાથે હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.